નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી આ ચેનલમાં. તો મિત્રો, આજે તમને તંત્ર મંત્ર સાધનાની પીડીએફ બુક ફ્રીમાં કેવી રીતે મળશે તે આ વિડીયોમાં જણાવેલું છે. કઈ બુક આવશે, કઈ બુકમાં કયા કયા મંત્ર આવશે એ સંપૂર્ણ જાણકારી આપેલી છે. તો મિત્રો, હું તમને તંત્ર મંત્ર સાધનાની 10 પીડીએફ ફાઇલ બુક ફ્રીમાં આપીશ. હવે આ પીડીએફ ફાઇલ તમને કેવી રીતે મળશે એ તમને હું જણાવી દઉં અને આ ઓફર ટૂંક સમય માટે જ લાગુ પડશે. તો મિત્રો, 7 બુક તમને ગુજરાતી તંત્ર મંત્ર સાધનાની મળશે અને 3 બુક તમને હિન્દી ભાષામાં મળશે. તો પહેલી બુક છે એનું નામ છે શ્રી મેલડી સાધના સિદ્ધિ. આમાં તમામ પ્રકારની મેલડી માની સાધના વિધિ, મંત્ર, સિદ્ધિ આ બધી વસ્તુ આપેલી છે. તમે મેલડી માને કેવી રીતે પ્રસન્ન કરી શકો, કેવી રીતે તમે એના ધૂપદીપ કરી શકો અને કેવી રીતે તેની ભક્તિ કરી શકો તે ટોટલ વસ્તુ આ બુકમાં આપેલી છે. તો બીજા નંબરની જે બુક છે એ બુકનું નામ છે ક્રિયાસાર. તો આ બુકમાં 52 વીર 64 જોગણીના મંત્ર આપેલા છે. મહાકાળી માના મંત્ર છે, મેલડી માના મંત્ર છે, વીર પાંસા કરિયા દાદાના મંત્ર છે, વીર બોડિયા દાદાના મંત્ર છે, હનુમાન દાદાના મંત્ર છે, જોગણીના મંત્ર છે, તમામ પ્રકારના મેલડી માના મંત્ર છે. તો મિત્રો, 3 નંબર ઉપર જે બુક આવે છે એનું નામ છે સાબર મંત્ર રહસ્ય. આ બુકમાં આપેલા મંત્ર છે વશીકરણના મંત્ર, જાદુના મંત્ર, ટોનાના મંત્ર, ઉચ્ચાટનના મંત્ર, પ્રેત બાધાના મંત્ર, મોહિની મંત્ર, મારણ મંત્ર, રક્ષા મંત્ર, આવા તમામ પ્રકારના મંત્ર આ બુકમાં આપેલા છે. ચોથા નંબરની જે બુક છે એ બુકનું નામ છે મા ભગવતી ચામુંડા મંત્ર સિદ્ધિ પ્રયોગ. આ બુકમાં ચામુંડા માને લગતી તમામ માહિતી છે, જેમ કે તમે ગુપ્ત ચંડી પાઠ કેવી રીતે કરી શકો તેની માહિતી આપેલી છે, રક્ત ચામુંડા કોને કહેવાય તેની માહિતી આપેલી છે, શક્તિ પૂજા આપેલી છે, ચામુંડા માની પૂજા આપેલી છે, ચામુંડા મંત્ર સાધના આપેલી છે, ચામુંડા મંત્ર સિદ્ધિ આપેલી છે. આવી તમામ પ્રકારની ચામુંડા માને લગતી તમામ માહિતી આપેલી છે. પાંચમા નંબર ઉપર જે બુક આપેલી છે તે બુકનું નામ છે યોગી સાધુઓની ચમત્કારી તંત્ર વિદ્યા. આ બુકમાં તમને 1000 111 ગુપ્ત વિધિ જાણવા મળશે. યક્ષણી સાધના કેવી રીતે કરી શકો, ભૂતની સાધના કેવી રીતે કરી શકો, પ્રેતની સાધના કેવી રીતે કરી શકો, આવા તમામ પ્રકારની વિધિ સિદ્ધિ આ બુકમાં આપેલી છે. છઠ્ઠા નંબરની જે બુક છે એ બુકનું નામ છે કાલી કિતાબ. આ બુકમાં 10 મહાવિદ્યાની જાણકારી આપવામાં આવી છે. 10 મહાવિદ્યાને કેવી રીતે સિદ્ધ કરી શકો, કેવી રીતે તમે તેના પૂજાપાઠ કરી શકો, તે તમામ માહિતી આ બુકમાં આપેલી છે. સાતમા નંબરની જે બુક છે એનું નામ છે સર્વસિદ્ધિ દાયકા ગારુડી તંત્ર ટોના. આ બુકમાં આપેલું છે નજર બાંધવાના મંત્ર, જાદુ કરવાનો મંત્ર, અઘોરી સાધુને લગતી જે કાંઈ તંત્રવિધિ આવે એ તમામ પ્રકારની વિધિ, સિદ્ધિ અને મંત્ર એ આ બુકમાં આપેલા છે. આઠમા નંબરની બુકનું નામ છે શ્રીનાથ સિદ્ધિ તંત્ર ટોના. આ ત્રણ બુક તમને હિન્દી ભાષામાં મળશે. આમાં તમને સમાધિનો મંત્ર, ધ્યાનનો મંત્ર અને નાથ પરંપરાને લગતા તમામ મંત્ર આ બુકમાં આપેલા છે. નવમા નંબરની જે બુક છે એ બુકનું નામ છે ગુપ્ત સિદ્ધિ સાબર મંત્ર. આમાં રોગનાશક કર્મ, મારણ કર્મ, સ્તંભન કર્મ, વશીકરણ કર્મ, ઉચ્ચાટન કર્મ આવી તમામ પ્રકારની માહિતી આ બુકમાં આપેલી છે. દસમા નંબરની જે બુક છે એ બુકનું નામ છે હનુમાન સિદ્ધિ. આ બુકમાં હનુમાનજીના જન્મની કહાની, હનુમાનજીને લગતી તમામ પ્રકારની માહિતી, હનુમાનજીના મંત્ર, બજરંગ બાણ આવી સર્વ પ્રકારની વિધિ સિદ્ધિ અને માહિતી આ બુકમાં આપેલી છે. હવે આ 10 સાધના બુક તમારે જો જોતી હોય ફ્રીમાં તો કેવી રીતે મળશે એ માહિતી તમને આપી દઉં. તો મિત્રો, સૌ પ્રથમ તમારે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલા વિડીયોની લિંક, એ વિડીયો તમારે આખો જોવાનો રહેશે. એ વિડીયો આખો જોયા બાદ તેમાં તમારે કમેન્ટમેન્ટ કરવાની રહેશે અને વિડીયોને લાઈક કરવાનો રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ. આ વિડીયોના લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટનો તમારે સ્ક્રીનશોટ પાડી અને મારા વોટ્સઅપ નંબરમાં મોકલવાનો રહેશે. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે વિડીયો આપેલો છે એ વિડીયોને તમારે બે લોકોને શેર કરવાનો રહેશે. બે લોકોને શેર કરી અને પછી તમે મને સ્ક્રીનશોટ પાડી અને મોકલશો ત્યારે તમને 10 પીડીએફ ફાઇલ ફ્રીમાં હું તમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપીશ.
આ વિડીયોમાં પણ Whotsaap number મારો આપેલો છે, એમાં તમે મને સ્ક્રીનશોટ મોકલી શકશો અને ડિસ્ક્રિપ્શનમાં પણ Whotsaap number આપેલો છે, એમાં તમે સ્ક્રીનશોટ મોકલી શકશો. તો મિત્રો, આટલું તમે કરશો એટલે તમને 10 પીડીએફ ફાઇલ ફ્રીમાં મળી જશે અને આ ઓફર ટૂંક સમય માટે રહેશે, એટલા માટે જે વહેલા તે પહેલાં આ બુક કોઈને ફ્રીમાં જોતી હોય એ ફટાફટ આ પ્રોસેસ કરી નાખે.